જીથુડીમાં પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે હનુમાનજી કુકબામાં જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે દયાપુરી માતાજી દ્વારા હનુમાનજી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ હનુમાનજી જન્મોત્સવની ભાવપૂર્વક બપોરના હનુમાનજી મહારાજની મહાઆરતી કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ જન્મોત્સવ ને દૂર દૂરથી ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં આવી પહોંચ્યા હતા તેમજ જીથુડી ગામમાંથી બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોની ભીડ પણ જોવા મળી હતી દરેક ભાવિક ભક્તોને શંભુપુરી બાપુ તેમજ મનપુરી બાપુની સમાધિના દર્શન કરી દયાપુરી માતાજીના આશીર્વાદ લીધા હતા અને પાંચસો થી સાતસો ભાવિક ભક્તોએ મહાપ્રસાદ પણ લીધો હતો हो दे आओ हो कर ले Ja, më falni. હિંમતભાઈ રામાણી ગામ જીથુડી પંચમુખી આશ્રમ જીથુડી અહીંયા શંરપુરી બાપુની સમાધિના દર્શન કરી લોકોએ મનુપુરી બાપુના દર્શન કરી ભાવિ ભક્તોએ પ્રસાદ લીધો દયાપુરી માતાજીના આશીર્વાદથી અહીંયા હરિભક્તોએ જાદામાં જાદા માણસોએ પ્રસાદ લીધો ગામમાંથી ભાવિક ભક્તોએ પ્રસાદ લીધો અને ખૂબ ખૂબ ભાવિક ભક્તોના પ્રેમને લાગણીથી હનુમાન દાદાનો જન્મ ઉત્સવ માણવા માટે ગામમાંથી ગામથી બધી વધારેલા લોકોએ ખૂબ ખૂબ અમને આનંદ ઉત્સવ કરાવ્યો છે અને માતાજીની કૃપાથી અહીંયા દર આવી રીતની પૂનમ ઉજવીએ છીએ અને આનંદથી માણસો પ્રસાદ લે છે હરિહર કરાવે છે શંભપુરી બાપુની તપસ્યાથી અહીંયા ખૂબ ખૂબ માણસો આવતા રહેલે છે જીથોડી ગામની અંદર બોલીએ પંચમુખી હનુમાનજી મહારાજની વિપુલ સાવલિયા છે મારું ગામ રાબડા છે જીથુડી ગામના આંગણે પંચમુખી હનુમાનજી મહારાજનો આશ્રમ આવેલું છે ત્યાં દયાપુરી માતાજી તેમના ગુરુ શંભુપુરી બાપુ અને મનુપુરી બાપુ એ બંનેના સાનિધ્યમાં પંચમુખી હનુમાનજી મહારાજના જન્મજયંતિ નિમિત્તે મહાપ્રસાદનું આયોજન તેમજ સત્સંગ ભજન કીર્તનનું આયોજન કરેલું હતું તેમજ આજુબાજુના ગામના તથા જીથુડી ગામના નહીં તો પાંચસો માણસોની પ્રસાદનો આયોજન હતું અને બધા ભાવિ ભક્તોએ સાથે મળી પ્રસાદ લીધો સત્સંગ કર્યો ભજન કર્યું અને દયાપુરી માતાજીના આશીર્વાદનો લાવો લીધો છે તો એ બદલ બધા ભાવિ ભક્તો અને બધા સેવકો દયાપુરી માતાજીના આશીર્વાદ લઈ અને જય શ્રી રામ કહે છે